આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આગામી લોકસભાની ચૂંટણીનો પ્રચાર વેગવાન બન્યો. કેન્દ્રીય અને સ્થાનિક નેતાઓ પોતાના પક્ષના ઉમેદવારોને જીતાડવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસના રાહુલ ગાંધી આજે પાટણમાં જાહેરસભા સંબોધશે. ભાજપના વરિષ્ઠ નેતા રાજનાથસિંહે ગઈકાલે આણંદ અને ભાવનગરમાં ચૂંટણી સભા સંબોધી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના છઠ્ઠા તબક્કા માટેનું જાહેરનામું બહાર પડતાની સાથે જ આજથી ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયાનો આરંભ થશે. ભારતીય તટરક્ષક દળે ગઈકાલે પોરબંદર દરિયાકાંઠે પાકિસ્તાની બોટમાંથી છસો કરોડ કિંમતનું છ્યાસી કિલો ડ્રગ્સ જપ્ત કર્યું, ચૌદ લોકોની ધરપકડ કરી છે. અને દુબઈ ખાતે રમાઈ રહેલ જુનિયર એશિયન એથ્લેટિક ચેમ્પિયનશીપમાં રાજ્યના રણવીરસિંહે ટ્રિપલ ચેસમાં સુવર્ણ ચંદ્રક જીતી લીધો છે. સમાચાર વિગતવાર. લોકસભાની સાતમી મે યોજાનારી ચૂંટણીનો પ્રચાર રાજ્યમાં વેગવાન બન્યો છે. રાજ્યમાં કેન્દ્રીય અને સ્થાનિક નેતાઓ રેલી, સભાઓ યોજી પોતાના પક્ષના ઉમેદવારોને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી આજે પાટણના પ્રગતિ મેદાન ખાતે જાહેર સભાને સંબોધશે. ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના વરિષ્ઠ આગેવાનો અને લોકસભાના ઉમેદવારો આ સમયે ઉપસ્થિત રહેશે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે આણંદ જિલ્લામાં ગઈકાલે એક ચૂંટણી રેલી સંબોધી હતી. બાદમાં તેમણે ભાવનગર ખાતે જનસભાને સંબોધતા કોંગ્રેસ પર આક્ષેપો કર્યા હતા કે કોંગ્રેસની સરકારે ગરીબી દૂર કરવાના વચનો આપ્યા પણ ગરીબી દૂર ન થઈ, પરંતુ મોદીજીએ દેશમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું કામ કર્યું છે. ગઈકાલે અમદાવાદ ખાતે એક પત્રકાર પરિષદમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા અભિષેક મનુ સંઘવીએ ભાજપ પર નાણાં, મશીનરી અને મેનપાવરનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવતા સુરત લોકસભા બેઠક પર ભાજપની જીતને લોકતાંત્રિક સિદ્ધાંતોનું ઉલ્લંઘન ગણાવ્યું હતું. ગઈકાલે કોંગ્રેસના રાહુલ ગાંધીએ મોટી દમણમાં ચૂંટણી રેલીને સંબોધી હતી. દીવ લોકસભા બેઠકના ઉમેદવાર કેતન પટેલના સમર્થનમાં પ્રચાર કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે જો કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવશે તો મહિલાઓના ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા જમા કરાવવામાં આવશે, ખેડૂતોની લોન માફ કરવામાં આવશે, ખેડૂતોને તેમના અનાજના યોગ્ય ભાવ મળે તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને માછીમારોને ડીઝલ પર સબસિડી આપવામાં આવશે.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના છઠ્ઠા તબક્કા માટેનું જાહેરનામું બહાર પડતાની સાથે જ આજથી ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયાનો આરંભ થશે. આ તબક્કામાં છ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની સત્તાવન લોકસભા બેઠકો માટે ચૂંટણી યોજાશે. છઠ્ઠા તબક્કામાં દિલ્હીની તમામ સાત બેઠકો, હરિયાણાની તમામ દસ બેઠકો, ઉત્તર પ્રદેશની ચૌદ બેઠકો, બિહાર અને પશ્ચિમ બંગાળની આઠ આઠ બેઠકો, ઓડિશાની છ બેઠકો અને ઝારખંડની ચાર બેઠકો પર મતદાન થશે. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ છઠ્ઠી મે છે. ઉમેદવારી પત્રોની ચકાસણી સાતમી મેના રોજ થશે અને ઉમેદવારી પત્રો પાછી ખેંચવાની છેલ્લી તારીખ નવમી મે છે. પચીસમી મેના રોજ મતદાન થશે અને ચાર જૂને મતગણતરી થશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર આપના પ્રતિભાવો પણ આપી શકો છો. એક સંયુક્ત ઓપરેશનમાં ભારતીય તટરક્ષક દળે ગઈકાલે પોરબંદર દરિયાકાંઠે પાકિસ્તાની બોટમાંથી છસો કરોડ રૂપિયાની કિંમતનું છ્યાસી કિલો ડ્રગ્સ જપ્ત કર્યું છે અને જહાજમાં સવાર ચૌદ લોકોની ધરપકડ કરી છે. અમારા અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ જણાવે છે કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને આતંકવાદી વિરોધી દળે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પાકિસ્તાની બોટમાંથી ચૌદ ક્રૂ મેમ્બર સાથે છસો કરોડ રૂપિયાની કિંમતનો અંદાજિત છ્યાસી કિલોનો નશીલા પદાર્થોનો જથ્થો પકડવામાં આવ્યો હતો અને આ ઓપરેશનમાં સુરક્ષા એજન્સીઓએ ભારતીય તટરક્ષક દળના વિવિધ જહાજો અને એરક્રાફ્ટનો ઉપયોગ કરીને શંકાસ્પદ બોટની ઓળખ કરી હતી. પાકિસ્તાની બોટમાંથી પકડાયેલા નશીલા પદાર્થોના જથ્થા સાથે ચૌદ પાકિસ્તાની ક્રૂ મેમ્બરને વધુ તપાસ માટે પોરબંદર લાવવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ મહિનામાં ભારતીય તટરક્ષક દળ અને આતંકવાદ વિરોધી દળના સંયુક્ત ઓપરેશનથી અગિયાર જેટલા સફળ ઓપરેશન કરાયા છે. દુબઈ ખાતે જુનિયર એશિયન એથ્લેટિક ચેમ્પિયનશીપમાં રાજ્યના યુવકે સુવર્ણચંદ્રક જીતી લીધો છે. વલસાડના વાપીના યુવક રણવીરસિંહે ટ્રિપલ ચેસમાં નવ મિનિટ બાવીસ સેકન્ડમાં ત્રણ કિલોમીટર દોડ પૂરી કરી એશિયન એથ્લેટિક ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક મેળવ્યો હતો. દુબઈ ખાતે વીસ વર્ષથી નાની વયજૂથમાં જુનિયર એથ્લેટિક ચેમ્પિયનશીપ ચાલી રહી છે, જેમાં અનેક દેશોના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. રાજ્યના તમામ મતદાન મથકો પર ગઈકાલે બૂથ લેવલ અધિકારી દ્વારા મતદારોને મળતી સુવિધાઓ અને વ્યવસ્થાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં તમારા મતદાન મથકને જાણો નો your polling station અભિયાન યોજાયું હતું. કચ્છ જિલ્લાના તમામ તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ તમારા મતદાન મથકને જાણો કાર્યક્રમ જિલ્લાના તમામ બૂથ ઉપર યોજવામાં આવ્યો હતો. છસો ચોવીસ બૂથ પર ચુનાવ પાઠશાળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં તમારા મતદાન મથકને જાણોની પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલના માધ્યમથી મતદાતાઓ સરળતાથી મતદાન કરી શકે તે માટે મતદાન પહેલા નિયત દિવસે પોલિંગ સ્ટેશનની મુલાકાત લઈ માહિતી મેળવી શકે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લામાં આગામી લોકસભાની ચૂંટણીમાં નવા મતદારો, યુવાઓ, વૃદ્ધો, મહિલાઓ સહિત દરેક વયના લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મોરબી જિલ્લામાં આઠસો નેવ્યાસી મતદાન મથકો પર તમારા મતદાન મથકને જાણોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી મતવિસ્તાર હેઠળના ત્રાજપર, ટંકારા, ઘૂંટુ મતદાન મથકની જિલ્લા ચૂંટણી અધિકારી કે બી ઝવેરીએ મુલાકાત લીધી હતી. જૂનાગઢ તમારા મતદાન મથકને જાણો અભિયાન અંતર્ગત જૂનાગઢ જિલ્લામાં એક હજાર ત્રણસો પાંત્રીસ મતદાન મથકો પર મતદારોને મૂંઝવતી બાબતે વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. આ કેમ્પેઇનમાં એકત્રીસ હજારથી વધુ મતદારો સહભાગી બન્યા હતા. ઉપરાંત ચુનાવ કી પાઠશાલા માધ્યમથી મતદાન જાગૃતિ કરવામાં આવી હતી. અમદાવાદમાં સો ડ્રોન દ્વારા મતદાન જાગૃતિનો મેસેજ અપાયો હતો. ગાંધીનગર મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી, અમદાવાદ જિલ્લા કલેક્ટરની કચેરી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ રેડ એફએમના સંયુક્ત ઉપક્રમે આ ડ્રોન શો યોજાયો હતો. રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટર ગ્રાઉન્ડ ખાતે ડ્રોન શોની સાથે મ્યુઝિકલ ઇવેન્ટ પણ યોજાઈ હતી. આ ઉપરાંત અમદાવાદ એવેન્જર્સ ફૂટબોલની ટીમના ખેલાડીઓ દ્વારા લોકોને અચૂક મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ છ અને નવના છ હજાર છસો છેતાળીસ વિદ્યાર્થીઓએ ગઈકાલે શિષ્યવૃત્તિ પરીક્ષા આપી હતી. ભરૂચ જિલ્લાના અમારા પ્રતિનિધિ વાહિદ મશદ્દી જણાવે છે કે જિલ્લામાં કુલ નવ તાલુકાના સાડત્રીસ કેન્દ્રો પર છસો અઢાર બ્લોક પર વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેમાં ભાષા સામાન્ય જ્ઞાનનું સો ગુણનું નવ મિનિટનું તેમજ ગણિત વિજ્ઞાનનું પણ સો ગુણનું નેવું મિનિટનું પ્રશ્નપત્ર વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા. આ પરીક્ષામાં પાસ કરી મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને મહિને એક હજાર લેખે દસ મહિનાના કુલ રૂપિયા દસ હજાર શિષ્યવૃત્તિ પેટે ચૂકવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય શિક્ષણ કચેરી ગાંધીનગર દ્વારા દરેક જિલ્લામાં શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના ત્રિમંદિર ખાતે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં સહકાર સંમેલન યોજાયું હતું.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કારણે દેશની આર્થિક શક્તિ વધી છે અને અર્થતંત્ર અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને પહોંચ્યું છે. આ પ્રસંગે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતોને વધુમાં વધુ ટેકાના ભાવ આપીને ફાયદો કરાવવામાં આવ્યો છે. આ અગાઉ મોડાસામાં શ્રી પાટીલે સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આગામી લોકસભાની ચૂંટણીનો પ્રચાર વેગવાન બન્યો. કેન્દ્રીય અને સ્થાનિક નેતાઓ પોતાના પક્ષના ઉમેદવારોને જીતાડવા એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસના રાહુલ ગાંધી આજે પાટણમાં જાહેરસભા સંબોધશે. ભાજપના વરિષ્ઠ નેતા રાજનાથસિંહે ગઈકાલે આણંદ અને ભાવનગરમાં ચૂંટણી સભા સંબોધી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના છઠ્ઠા તબક્કા માટેનું જાહેરનામું બહાર પડતાની સાથે જ આજથી ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયાનો આરંભ થશે. અને દુબઈ ખાતે રમાઈ રહેલી જુનિયર એશિયન એથ્લેટિક ચેમ્પિયનશીપમાં રાજ્યના રણવીરસિંહે ટ્રિપલ ચેસમાં સુવર્ણચંદ્રક જીતી લીધો છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.